બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત દ્વારા પરશુરામ જન્મોત્સવ નિમિત્તે મહાશોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડથી પાણીગેટ સુધીના અનેક દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયા હતા, જ્યારે દરેક ધર્મના લોકોએ વિસ્તારના આગેવાનો સાથે રહી શોભાયાત્રામાં તેમનું સ્વાગત ઠેર ઠેર કરવામાં આવ્યું હતું. ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનું અનેક જગ્યાએ મુસ્લિમો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે શહેર પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વોર્ડ નંબર 6ના મહિલા કોર્પોરેટર હેમિસાબેન ઠક્કર અને ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિત ભાજપના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
હિન્દુજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને તમામ હિન્દુ સંગઠનો, સનાતન ધર્મનો આ વિશેષતા એ છે કે મહિલાઓ આ શોભાયાત્રાથી મુસ્લિમો ઠેર ઠેર સ્વાગત કરે છે અને એક એકતાનો સંદેશ પણ આ પ્રચાર કરે છે. અને એમની સંસ્કારિતા અને આ વિસ્તારની એકતા અને અખંડિતતાને પુરવાર કરે છે કે હિન્દુ મુસ્લિમ આ વિસ્તારમાં પાણીગેટ બધા એક છે.
યાત્રામાં જોડાય છે. સાથે સાથે પહેલગામમાં જે હુમલો થયો કરવામાં આવી.
ભગવાન પરશુરામનો જન્મ ઉત્સવ વડોદરા શહેરમાં ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. દરબારના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે યાત્રામાં અને જય બજરંગ નારા સાથે આ શોભાયાત્રા આગળ વધી રહી છે. ઠેર ઠેર શોભાયાત્રાનું દરેક
શોભાયાત્રા વિશે આજે મુસ્લિમ સમાજ દ્વારા ઠેર ઠેર જગ્યા પર સ્વાગત કરવામાં આવ્યું છે, કેવું લાગે છે?
આ જે સ્વાગત છે એ આજથી નથી, વર્ષોથી આ રૂટ ઉપર અમારા વિસ્તારના ત્રણ ચાર વિસ્તારના બધા નવયુવાનો ઊભા રહે છે અને એમનું જે વહીવટ કરે છે શૈલેષભાઈ સોટ્ટા, એમનું પણ સન્માન કરે છે. અને આ લોકો જે યાત્રા છે એ યાત્રા શાંતિથી પાર પડે અને અમારા વિસ્તારમાં વર્ષોથી અમારો એક જ વિષય છે કે અમારા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં શાંતિ બની રહે, ભાઈચારો બની રહે અને એકબીજાની સાથે હળીમળીને રહે, એ વિષયને આગળ રાખીને અમે દરેક યાત્રાનું અમે અહીંયા સ્વાગત કરી છે. ગણપતિ વિસર્જન હોય, નવરાત્રિ હોય, ગમ કે મહોરમ હોય, આ જગ્યા પર તમને અમારા 30થી 35 સેવકો છે બધા, એમાં બહેનો પણ છે, એ બધા અમે અહીંયા આ જગ્યા પર ઊભા રહી છે અને કોઈ પણ તહેવાર હોય, જેનું બી હોય, યાત્રા હોય, એનું અમે સ્વાગત કરીએ છીએ અને શાંતિથી પસાર થાય અને આપણા વિસ્તારમાં, આપણા શહેરમાં ભાઈચારો, શાંતિ બની રહે એ જ હેતુ અમારો છે, બીજું કોઈ હેતુ નથી.
આપણો પરિચય?
બફાતી સાર દિવાન, પૂર્વ વિભાગ કોમી એકતા સમિતિ જનરલ સેક્રેટરી.
યાત્રા નિમિત્તે મુસ્લિમ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
આજરોજ પરશુરામ જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા સૂર્યનગરથી નીકળી છે શૈલેષ સોટ્ટાની આગેવાની હેઠળ, તે શોભાયાત્રાનું આજે અમે મેમણ કોલોનીના સર્વે મુસ્લિમ ભાઈઓ અને મેમણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ સભ્યો આ શોભાયાત્રાનું સ્વાગત કરીએ છીએ અને આ શોભાયાત્રામાં હિન્દુ મુસ્લિમ બધા હળીમળીને શોભાયાત્રામાં જે જોડાયા છે એને અમે આવકારીએ છીએ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.